તો માણાવદરનું જર્જરિત ગામ બેટમાં ફેરવાયું છે. ધૂંધવી નદીમાં પાણી આવ્યું છે. જર્જરી ગામમાં ઘૂસ્યા છે વરસાદી પાણી. જર્જરી ગામમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જર્જરી ગામમાં પાણી ઘૂસ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યા છે. ઘૂઘવી નદીમાં પાણી ગામમાં ઘૂસી ગયા છે. નદી બે કાંઠે વહેતી થઈ છે ના પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તો જુજવી માણાવદરનું ગામ કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. જુરજી ગામ બેટમાં ફેરવાયું છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કેતન ઓઝા જોડાઈ ગયા છે. જે કેતન, આ ગામમાં જાણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે, ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હાલ પરિસ્થિતિ શું છે?
ચોક્કસ કે જે દ્રશ્યો જોવા મળે છે તે સ્પષ્ટ રીતે કહી શકાય છે કે હાલ ગામમાં પાણી ઘૂસી ગયા છે. જે માણાવદરનું જીંજરી ગામ છે તેમાં જે ઘૂઘવી નદી પસાર થાય છે તેમાં ઘોડાપુર આવતાની સાથે જ જે ગામમાં પાદર ચોક સુધી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉપરાંત જે ઉપરવાસમાં હજુ પણ વરસાદ સતત જે છે તે આવક છે તેને કારણે નદીના ઘોડાપુર આવ્યું છે અને જે પાણીની આવક સતત વધારો થઈ રહ્યો છે તેને કારણે લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા છે. ખાસ કરીને ગામના જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. આમ જીંજરી ગામ છે તે બેટમાં ફેરવાયું છે.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આભાર.